અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ નેશનલ બુક ટ્રસ્ટ ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે હેરિટેજ સિટી અમદાવાદમાં આગામી તારીખ 13થી 23 નવેમ્બર 2025 દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર, પાલડી ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ 2025નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 1 લાખથી વધુ સ્ક્વેર ફીટ વિસ્તારમાં અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલનું આયોજન કરાયું છે. આ 11 દિવસ સુધી ચાલનારા અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલમાં 300થી વધુ ઇવેન્ટ અને દરેક યુવા માટે એક મુખ્ય સ્ટેજ તૈયાર કરાયો છે. એક તરફ આંતરરાષ્ટ્રીય બુક ફેર યોજાશે તો બીજી તરફ ફૂડ ફેસ્ટિવલની પણ ધમાકેદાર શરૂઆત થશે. અમદાવાદના મનમોહક રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે આ બુક ફેર અને ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે, ત્યારે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના હસ્તે કરવામાં આવશે.
અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ 2025ની પ્રેસ કોન્ફરન્સમાં મારી સાથે ઉપસ્થિત સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી દેવાંગભાઈ દાણીજી, શાસક પક્ષના નેતા શ્રી ગૌરાંગભાઈ, દંડક શ્રીમતી શીતલબેન ડાગા, ઉપસ્થિત રિક્રિએશન કમિટીના ચેરમેન શ્રી ધ્રેશભાઈ, ડેપ્યુટી ચેરપર્સન સ્નેહાબેન, ઉપસ્થિત ડેપ્યુટી કમિશનર શ્રી, ઉપસ્થિત એનબીટીના ડાયરેક્ટર શ્રી અને ફૂડ ફેસ્ટના કાઉન્સિલર શ્રી અને સૌએ પત્રકાર મિત્રો, સૌને મારા નમસ્કાર. વાંચે ગુજરાતના પ્રણેતા આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં અને આપણા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહજીના વરદ હસ્તે 13 નવેમ્બરથી 21મી નવેમ્બર સુધી સાબરમતી રિવરફ્રન્ટ ખાતે 11મા અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે. પુસ્તક રસિકો અને સાહિત્ય પ્રેમીઓ માટે બુક ફેસ્ટિવલની સાથે લેખક મંચ, પ્રજ્ઞા શિબિર, જ્ઞાનગંગા, રંગમંચ, અભિકલ્પ સહિતના વિવિધ આકર્ષણો તેમજ દેશ વિદેશના નામી લેખકો, સાહિત્યકારો, વાચકો સાથે સીધો સંવાદ કરશે. આ ઉપરાંત 100થી વધુ સાહિત્યિક કાર્યક્રમો અને 300થી વધુ પ્રકાશકોના જે સ્ટોલોનો જે અનેરો રસથાળ છે એ પણ પીરસવામાં આવી રહ્યો છે. મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ શતાબ્દી મહોત્સવ અંતર્ગત દરરોજ અલગ અલગ વિષયની શહેર કક્ષાની ફાઇનલ સ્પર્ધાનું આયોજન અને પ્રતિદિન રૂપિયા 1 લાખથી વધુના રોકડ ઇનામનું વિતરણ કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનું આયોજન પણ આ બુક ફેસ્ટિવલમાં કરવામાં આવશે. આ ઉપરાંત આ બુક ફેરના વિવિધ ક્ષેત્રોમાં સત્રોમાં પ્રખ્યાત gujarati લેખકો શ્રોતાઓનું માર્ગદર્શન કરશે. આની સાથે સાથે જ 12 વર્ષથી વધુ વયના મુલાકાતીઓ માટે ડિઝાઇન વર્કશોપ અને ડિઝાઇન એક્ઝિબિશન પણ યોજાશે. અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલમાં તમામ મુલાકાતીઓ માટે પ્રવેશ નિઃશુલ્ક રાખવામાં આવે છે. એની સાથે સાથે જ શનિવાર અને રવિવારની રજા શહેરીજનોને આ બુક ફેસ્ટિવલનો વધુ ને વધુ લાભ લઈ શકે તેવા ઉદ્દેશ્ય સાથે આ ફેસ્ટિવલને 2 દિવસ લંબાવવામાં પણ આવી શકે છે. Gujarat રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીના સાથ સહકારથી આયોજિત જ્ઞાનની ભગીરથી એવા અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલમાં સૌએ શહેરીજનોને સહભાગીદાર થઈ ભાવિ પેઢીમાં પુસ્તકના મહત્વનું સિંચન કરવા સૌને અપીલ કરું છું. અને એની સાથે સાથે ઉપસ્થિત સૌએ અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ સૌને આ બુક ફેસ્ટિવલમાં વધારેથી વધારે લોકો લાભ લે અને એમને સમસ્ત સુવિધાઓ અને વ્યવસ્થા ઉપલબ્ધ થાય તેવી સૌને મારા તરફથી અપીલ કરું છું. એની સાથે સાથે વંદે માતરમ, જય જય ગરવી Gujarat, ભારત માતા કી જય. ધન્યવાદ. આપણે અમદાવાદમાં બુક ફેસ્ટિવલની સાથે સાથે ફૂડ ફોર થોટ ફેસ્ટનું પણ આયોજન આપણા સાબરમતી રિવરફ્રન્ટના આંગણે કરવામાં આવ્યું છે. એમાં 13 નવેમ્બરથી 16 નવેમ્બર સુધી ફૂડ ફેસ્ટિવલ રહેશે. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન હેઠળ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહજીના વરદ હસ્તે અ ટેસ્ટ ઓફ લક્ઝરી અને the regional flavour એમ બે પ્રકારની થીમ પર તૈયાર કરવામાં આવેલ International Food Festival Food for Thought ફેસ્ટનો શુભારંભ કરવામાં આવનાર છે. આ વર્ષના ફેસ્ટિવલમાં ભારત ઉપરાંત નેપાળ, સ્પેન, નેધરલેન્ડ જેવા દેશોની ભાગીદારી રહેશે, જે આ ફૂડ ફેસ્ટિવલને આંતરરાષ્ટ્રીય રંગ આપશે. એની સાથે સાથે આ ઇન્ટરનેશનલ ફૂડ ફેસ્ટિવલ રાંધણ કલા અંગેની ચર્ચા, વાનગીઓ, વિચારોનો આપલે માટે એક અનોખો મંચ તરીકે પણ સ્થાન પામશે.
આ ફૂડ ફેસ્ટિવલમાં જાણીતી સેલિબ્રિટીઝ અને નિષ્ણાતોની પણ ઉપસ્થિતિ રહેશે જ. સાથે સાથે માસ્ટર શેફ સાથે નવી વાનગીઓની શોધ કરવામાં આવશે. આ આંતરરાષ્ટ્રીય ફૂડ ફેસ્ટિવલમાં જાણીતા ફૂડ ક્રિટિક અને લેખકો પણ ઉપસ્થિત રહેશે. ફૂડ ફેસ્ટિવલમાં સાઉથ એશિયાના માસ્ટર શેફ્સ દ્વારા લાઈવ કુકિંગ વર્કશોપ અને ફૂડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લક્ઝરી હોટેલ્સ દ્વારા પોતાની શ્રેષ્ઠ વાનગીઓ પીરસવામાં આવશે, જ્યારે the regional ફ્લેવરમાં વિવિધ રિજનલ ફ્લેવર્સ ફૂડને સ્ટ્રીટ ફૂડ શૈલીમાં રજૂ કરવામાં આવશે. આ ઇન્ટરનેશનલ ફૂડ ફેસ્ટિવલમાં ત્રણ અનોખા પેવેલિયન્સ પણ તૈયાર કરવામાં આવશે. લક્ઝરી પેવેલિયનમાં પ્રતિષ્ઠિત હોટેલ્સ દ્વારા તેમની વિશેષ વાનગીઓ પીરસવામાં આવશે, તેમજ સ્પિરિચ્યુઅલ પેવેલિયનમાં પુરીના જગન્નાથ મંદિરમાં આપવામાં આવતા ભોગ પ્રસાદ સાથે આધ્યાત્મિક અનુભૂતિ થશે. એની સાથે સાથે કોફી પેવેલિયનમાં લાઈવ કોફી રોસ્ટિંગ, બ્રુઇંગ અને વર્કશોપ સાથે કોફી પ્રેમીઓ માટે શૈક્ષણિક અને મનોરંજક માહિતીઓના આપલે પણ કરવામાં આવશે. આ ફૂડ ફેસ્ટિવલ વિદ્યાર્થીઓ અને વ્યવસાયિકો માટે પ્રેરણાનું પ્લેટફોર્મ બનશે. હોટલ મેનેજમેન્ટના વિદ્યાર્થીઓ, ફૂડ બ્લોગર્સ અને ઉદ્યોગકારો માટે ફેસ્ટિવલ એક લર્નિંગ અને નેટવર્કિંગ તકો પણ પૂરી પાડશે. આ ઉપરાંત તેઓ સાઉથ એશિયાની ખાદ્ય પરંપરાઓ સાથે નવી તકનીક અને વિચાર પ્રવાહ પણ શીખી શકશે. Food for Thought Fest South એશિયાની વૈવિધ્યસભર રસોઈ પરંપરાઓ અને સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરતો એક અનોખો મંચ છે. આપણા Gujarat ના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં અને આપણા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીના સાથ અને સહકારથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એસએજીના સહયોગથી સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે 13 નવેમ્બરથી 16 નવેમ્બર સુધી દરમિયાન International Food Festival Food for Thought ફેસ્ટની મજા શહેરીજનોને માણવા સૌને અપીલ કરું છું. વંદે માતરમ, જય જય ગરવી Gujarat, ભારત માતા કી જય. ધન્યવાદ. સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે 13 નવેમ્બરથી 23 નવેમ્બર સુધી બુક ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આપણા Gujarat ના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વાંચે Gujarat ના પ્રણેતા માર્ગદર્શન હેઠળ અને આપણા કેન્દ્રીય ગૃહ તથા સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહજીના વરદ હસ્તે આ આંતરરાષ્ટ્રીય બુક ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે. આની સાથે સાથે જ આજે આ ફેસ્ટિવલમાં નામી લેખકો, સાહિત્યકારોનો વાચકો સાથે સીધો સંવાદ રહેશે. આ બુક ફેસ્ટિવલમાં લેખક મંચ, પ્રજ્ઞા શિબિર, જ્ઞાનગંગા, રંગમંચ, અભિકલ્પ સહિતના વિવિધ આકર્ષણોનો પણ સમાવેશ છે અને એમાં 300થી વધુ પ્રકાશકોના સ્ટોલ રહેશે અને તમામે તમામ મુલાકાતીઓ માટે પ્રવેશ નિઃશુલ્ક રહેશે. આ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલમાં રાષ્ટ્રીય સ્તરના ખ્યાતનામ વક્તાઓ પણ ઉપસ્થિત રહેશે અને બુક ફેરના વિવિધ ક્ષેત્રોમાં પ્રખ્યાત gujarati લેખકો ઉપસ્થિત લોકોનું માર્ગદર્શન પણ કરશે. અને વધારેથી વધારે જે એમાં જે લોકોનો, નાગરિકોનો પ્રતિસાદ અને ઘસારો વધારેથી વધારે રહેવાનો જ છે. એના લીધે જે આપણે 13 નવેમ્બરથી 21 નક્કી કરી હતી, આનાથી વધારીને 2 દાડા આ બુક ફેસ્ટિવલ વધારવામાં પણ આવી રહ્યું છે. એની સાથે સાથે જે આપણું ફ્રૂટ ફેસ્ટિવલ છે, એનો જે એ 13 તારીખથી 16 નવેમ્બર સુધી છે અને આનો મુખ્ય ઉદ્દેશ્ય સ્વાદ સાથે સંકળાયેલી પરંપરા, વૈજ્ઞાનિકતા, સંસ્કૃતિ અને ગેસ્ટ્રોનોમીના આધુનિક વિચારોને જનમાનસ સુધી પહોંચાડવાનો છે. એની સાથે સાથે સૌએ નગરજનોને અપીલ કરું છું કે આ આંતરરાષ્ટ્રીય પુસ્તક મહોત્સવ અને ફૂડ ફેસ્ટિવલનો વધારેથી વધારે સંખ્યામાં લોકો આવે અને એનો લાભ લે. અને મારી સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી દેવાંગભાઈ છે, ગૌરાંગભાઈ પ્રજાપતિ છે અને સમસ્ત પદાધિકારીઓની સાથે, સૌ અધિકારીઓની સાથે આજે આ પત્રકાર પરિષદ યોજવામાં આવી છે અને સૌએ પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.